જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળામાં ઠંડક આપે એવી તાંદળાની ભાજી. તો આ ભાજી ખાવામાં એટલી સરસ લાગે છે કે ઉનાળાની અંદર આ ભાજી તમારે ચોક્કસથી બનાવીને ખાવી જ જોઈએ અને ખૂબ જ ટેસ્ટી આપણે આ ભાજી બનાવીને તૈયાર કરીશું. તો એકદમ સરસ તેનો વઘાર કરીને આ ભાજી બનાવશું એટલે આપણી ભાજી એકદમ સરસ બનીને તૈયાર થશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ઉનાળા સ્પેશિયલ તાંદળાની ભાજી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આપણે સૌથી પહેલાં ભાજી લઈ લઈશું. તો આ રીતે અત્યારે મેં આ બે જોડી ભાજી લીધી છે. અત્યારે ભાજી એકદમ વધારે છે, પણ જ્યારે શાક બનીને તૈયાર થાય છે તો ભાજી એકદમ ઓછી થઈ જાય છે. તો તમે તમારા ઘરના સભ્યો પ્રમાણે ભાજીને તમારે લેવાની છે. તો આપણે સૌથી પહેલાં ભાજીના સારા સારા પાન લેવાના છે. તો આ રીતના એકદમ સરસ કાણા વગરના પાન હોય એ જ તમારે લેવાના છે. તો આપણે એકદમ સરસ ભાજીના પાનને વીણી અને તેને ધોઈ લઈશું. તો આપણે ભાજીના એકદમ સરસ આ રીતના પાન વીણી લીધા છે અને ભાજીને આપણે ચારથી પાંચ પાણી એકદમ સરસ ધોઈ અને કોરી કરી લીધી છે. તો કાણાવાળી જાળી હોય તેની અંદર તમારે ભાજીને સરસ કોરી કરી લેવાની છે. ઘણા ભાજીને સમારતા હોય છે, પણ આપણે આને કોઈ પણ સમારવાની ઝંઝટ કરવાની નથી. ભાજી આમે આપણે બનાવીશું એટલે એકદમ શોષાઈ જાય છે. આપણે સમાર્યા વગર જ આ ભાજી બનાવીશું એટલે આપણી ભાજી પણ ફટાફટ બનીને તૈયાર થઈ જાય. ભાજીને એક સાઈડમાં મૂકીશું. તો હવે આપણે ખાયણી લઈ લઈશું અને તેની અંદર મેં વીસથી પચીસ જેવી લસણની કળી લીધી છે. તો દોઢ ટેબલ સ્પૂન જેટલું આપણે જીરું એડ કરીશું. આ ભાજીની અંદર જીરું અને લસણનો સ્વાદ એટલો સરસ લાગે છે કે તમે આ રીતના લસણ અને જીરાનો વઘાર કરશો તો તમારી ભાજી એકદમ સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે આપણે તેની અંદર મીઠું એડ કરીશું. મીઠું તમારે અત્યારે થોડુંક જ એડ કરવાનું છે. જ્યારે તમે ભાજીને વઘારો અને પછી તમને લાગે કે મીઠું તમારે જરૂર છે તો જ તમારે મીઠું નાખવાનું. તો તાંદળાની ભાજીની અંદર પણ ખારાશ હોય છે, તો મીઠું તમારે ચેક કરી અને પછી ઉપરથી જરૂર પડે તો નાખવાનું. અત્યારે મેં તો લસણ અને જીરું એકદમ સરસ વટાઈ જાય એ માટે મેં મેં અડધી ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. હવે આપણે એકદમ સરસ જીરું અને લસણને ખાંડી લેવાનું છે. મીઠું એડ કરવાથી લસણ અને જીરું જલ્દી ખંડાઈ જાય છે, એટલે જ્યારે પણ તમે આ રીતના લસણ જીરું ખાંડો તો થોડું મીઠું તમારે તેની અંદર એડ કરી દેવાનું. તો આપણું લસણ અને જીરું એકદમ સરસ ખંડાઈ ગયું છે. આ રીતના તમારે અધકચરું ખાંડવાનું છે એટલે તેની ફ્લેવર શાકની અંદર સરસ આવશે. જ્યારે તમે શાક ખાશો ત્યારે. તો આપણા લસણ જીરું પણ સરસ ખંડાઈ ગયા છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. આ રીતના થોડું મોટું વાસણ હોય તેની અંદર જ તમારે આ ભાજી બનાવવાની છે. તો હવે આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે. ચારથી પાંચ ચમચા જેટલું તેલ એડ કરીશું. તો આ ભાજીની અંદર તેલ થોડું આગળ પડતું લેવાનું હોય છે, તો જ ભાજી તમારી એકદમ સરસ બનીને તૈયાર થશે.
ઘણાને તાંદળજાની ભાજી ભાવતી નથી હોતી, પણ તમે એકવાર આ મારી રીત પ્રમાણે જો તાંદળજાની ભાજી બનાવીને ખાશો તો જે લોકોને નહીં ભાવતી હોય તે પણ આ હોશે હોશે ખાશે, એટલી આ સરસ ભાજી બનીને તૈયાર થાય છે. હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર એક ટેબલ સ્પૂન ભરીને રાઈ એડ કરીશું. રાઈ એકદમ સરસ તતડી ગઈ છે, તો આપણે હિંગ એડ કરીશું. તો આ રીતના તમારે એકદમ સરસ નાની કળી હોય એ રીતના તમારે દસથી પંદર કળી લઈ લેવાની છે. તો આપણે તે એડ કરીશું. આપણે લસણને થોડું બ્રાઉન થવા દઈશું. આ રીતના જો તમે આખી કળી નાખીને શાક બનાવશો તો તમારું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે જે લસણ અને જીરું એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું લસણ જીરું એકદમ સરસ તેલની અંદર સંતળાઈ ગયું છે. તો આપણે તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. મેં અત્યારે બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને તેને પણ આપણે સારી રીતે તેલની અંદર મિક્સ કરી લઈશું અને ડુંગળીનો થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. ભાજી તો દરેકના ઘરમાં બનતી હોય છે, પણ બનાવવાની દરેકની અલગ અલગ પદ્ધતિ હોય છે. તો દરેક ભાજી તમારે ઋતુ પ્રમાણે ખાશો તો તમારા શરીરની અંદર ઘણી એવી બીમારી કે તકલીફો હોય છે તે દૂર થતી હોય છે. આપણને ખબર નથી હોતી કે આપણે શું ખાવાથી આપણા શરીરની અંદર તકલીફ દૂર થતી હોય છે, પણ આ રીતના તમારે દરેક સિઝન પ્રમાણે દરેક વસ્તુ તમારે ખાવી જ જોઈએ. તો એકદમ સરસ આ રીતના તેનો કલર બ્રાઉન થઈ જાય એટલે આપણે તેની અંદર અંદર મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન આપણે મરચું એડ કરીશું, એક ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. મસાલા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો હવે આપણે જે ધોઈને ભાજી રાખી છે તે આપણે એડ કરી દઈશું. આ રીતના મોટું વાસણ લેશો તો તમારી ભાજી એકદમ સરસ રીતે સમાઈ જશે. તો આ રીતના આપણે થોડીક વાર માટે તેને ઉલટ પુલટ કરીશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને એકાદ મિનિટ માટે આ રીતના જ આપણે ચડવા દઈશું એટલે ભાજી એકદમ સરસ સોફ્ટ થઈ જાય. હવે આપણે એક મિનિટ પછી ચેક કરીશું. તો એકવાર આપણે ભાજીને હલાવીશું. અત્યારે તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતના ભાજી સોફ્ટ થઈને એકદમ થોડી થઈ ગઈ છે. નેચરલી ભાજીની અંદર પાણી હોય જ છે, તો આ રીતના થોડું પાણી પણ છે. ગેસને આપણે એકદમ ધીમો કરી દેવાનો છે, તો એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દેવાની છે. આપણે પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો. જો તમે પાણીનો ઉપયોગ કરશો તો ભાજી તમારી ખાવામાં મીઠી નહીં લાગે, ફીકી ફીકી લાગશે. એટલે આપણે એકદમ સરસ તેલની અંદર જ આ એની નેચરલી જે પાણી છે તેની અંદર જ આ ભાજીને આપણે સરસ ચડવા દઈશું. તો ફરી આપણે ઢાંકણને બંધ કરી દઈશું અને ભાજીને આપણે આ જ રીતના સરસ ચડવા દઈશું. તો હવે આપણે પાંચેક મિનિટ પછી શાકને ચેક કરીશું. તો વચ્ચે મેં એકથી બે વખત હલાવ્યું છે, તમારે વચ્ચે વચ્ચે હલાવવાનું છે. તો ભાજીની અંદર પાણી એડ કર્યું નથી એટલે આપણે ભાજી નીચે ચોટે નહીં એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ભાજી બનીને તૈયાર થઈ છે અને તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. આ રીતના તમે જાડા તળિયાવાળું વાસણ લેશો તો ભાજી તમારી નીચે નહીં ચીપકે અને એકદમ સરસ ભાજી બનીને તૈયાર થશે. આપણી ભાજી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ભાજીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ તાંદળાની ભાજી. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી આપણી આ તાંદળાની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ભાજી બનતા વાર નથી લાગતી, ફટાફટ આ ભાજી બનીને તૈયાર થઈ જાય છે અને તેની અંદર તમારે વધારે મસાલાની પણ જરૂર નથી પડતી. એકદમ સિમ્પલ મસાલા સાથે આ ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. ખાસા ભાજી તમે બાજરીના રોટલા સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો હવેથી તમે પણ આ જ રીતના તાંદળાની ભાજી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ તાંદળાની ભાજીની રેસીપી કેવી લાગી. જો તમને આ તાંદળાની ભાજીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.